શિક્ષણ અને બીજી બાજુ દારૂડિયાની મહેફિલ એ ડિવિઝનની મીઠી નજર સામે ચાલતા દારૂના ખુલ્લામાં વેપાર એ ડિવિઝન હદ વિસ્તાર અંદર ફાટી આજુબાજુ અનેક ખુલ્લી એમ ચાલતા અડ્ડાઓ બંધ થશે કે કેમ એ ચર્ચાનો વિષય અહેવાલ અનિલ રામાનો જ રાધનપુર પાટણ ટાઈમ થી વેકો 6 મહિને કોને કેટલા પૈસા આપો જે હોય સત્ય કહી દેજો આ શું કેવું આવું નહીં તમારું હું કરું કોણ તમારે કેસ કરવો તો બેહી જો

ફોમમાં ચાલે ચીઠી જગ્યાએ ચાલે કરો કયું પુલટેશન લાગે તમારે એ ડિવિઝન લાગે બીજું કયું લાગે એ ડિવિઝન સાહેબ આવતા તમારી જોડે કેવા એટલે હું જવાબ જ નથી તો હું જવાબ તો છું બેઠો ના તમે છો તમે કોઈ કશું જ નથી હા વગર બેઠો એમ ના એ તો તમારે એમને આપતા હશે એટલે તમને કહેતા પણ નહીં

તો ભાઈ એમને તો કોણ તો જે જેને પ્રોબ્લેમ હોય એ પોસ્ટ આઈને અરજી રૂબરૂ એના નામ થી અરજી આપી જાય એમાં હું એવું દા માટે અરજી આપવી પડે એવું એવું નહીં પણ અમને એડ્રેસ બેડ્રેસ ખબર તો હોય એડ્રેસ તો તમને કહું રો બેન ફાટીબલ દરવાજા જે આંગણવાડી છે પણ હશે તો તો જઈ આવશે જમાદાર એમને જઈ આવશે એટલે તરત બાદ મેકલો તરત બંધ કરાવી દો તરત બેન આય તો કરાવી દઈશ બરોબર એના માટે અરજી આપવાની ના હોય